મિત્રો, આજે આપણે ઝાડા મટાડવાના સરળ ઉપાય વિશે વાત કરવાની છે. મિત્રો, અમારા અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વીડિયો જો ગમે તો લાઈક કરજો. મિત્રો, આપણે જ્યારે પણ ઝાડાની તકલીફ જ્યારે થતી હોય છે ત્યારે સૌપ્રથમ તો આપણા શરીરમાંથી જે પાણી જે છે, આ પાણી ઘટે નહીં તેના માટે આપણે ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ. અને આ માટે આપણે જ્યારે ઝાડા થાય ત્યારે આપણે લીંબુ પાણીનું સેવન આપણે ચોક્કસથી કરવું જોઈએ, જેથી આપણે ડિહાઇડ્રેશનનો પ્રોબ્લેમ ન થાય અને શરીરમાં પાણી ન ઘટે. આ ઝાડા જે છે તેને મટાડવા માટે આપણે દેશી જે ઉપાય જે છે તેમાં આપણે બીલીપત્ર જે છે તેમાં બીલું જે આવે છે, બીલીપત્રનું ફળ છે બીલું, આ બીલું જ્યારે પાકેલું બીલું હોય તેને ફોલો તો તેના અંદર જે માવા જેવો જે પદાર્થ જે નીકળે છે, આ બીલાનું ફળ જે છે તેની અંદરનો ગર્ભ જે ખાવાથી આપણે અડધી ચમચી જેટલો જો આપણે બીલીનો ગર્ભ જે છે તે ખાવાથી આ ઝાડા જે છે તે મટી જાય છે. આ સિવાય આપણે બીલીનો જે ગર્ભ છે તેનું શરબત પણ કરી શકાય. અને આ બીલી જે છે બીલું તેને આપણે સૂકવી અને આ જે ગર્ભ જે છે તેને સૂકવી દેવાથી આખું વર્ષ આ જે છે તે કામમાં આવે છે અને ઝાડામાં આપણે ખૂબ જ ઉપયોગી એવું આ બીલું છે. Thank you.